શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે કે કરેલ કર્મ કેવી રીતે ભોગવવું પડે છે. તમારા મગજમાં એક સવાલ હંમેશા આવતો હશે કે આખરે કેમ સારા લોકો સાથે ખરાબ અને ખરાબ લોકો સાથે સારું જ થતું હશે? જો કોઈ ખોટું કરે, લોકોને છેતરે, છતાં તેમની સાથે હંમેશા બધું સારું જ કેમ થતું હશે? તો બીજી બાજુ જે હંમેશા બીજાનું સારું જ ઈચ્છે છે અને હંમેશા લોકોની મદદ માટે તત્પર રહેતા હોય છે, તે લોકોનું આખરે ખરાબ કેમ થાય છે? આ પ્રશ્નો એવા છે જે દરેકના દિમાગમાં આવતા જ હશે. તો ચાલો આજે અમે તમને આ પ્રશ્નોના જવાબ એક કહાની દ્વારા જ સમજાવીશું. તમને જણાવી દઈએ કે આ બધા જ સવાલોના જવાબ ખુદ ભગવાન કૃષ્ણએ આપ્યા છે. એકવાર આ પ્રશ્નો અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણએ પૂછ્યા, હે વાસુદેવ, એવું તે શું કારણ છે કે આ સંસારમાં હંમેશા સારા લોકો સાથે ખરાબ અને ખરાબ લોકો સાથે સારું જ થાય છે? આ વાત પર કૃષ્ણ અર્જુનને એક કહાની સંભળાવી જેના દ્વારા તમને પણ આ પ્રશ્નોના જવાબ મળી જશે. વાત ખૂબ જ જૂની છે. એક ગામમાં બે વ્યક્તિ રહેતા હતા. એક વેપારી હતો જે એક સારો માણસ હતો અને ખૂબ જ ધાર્મિક હતો. બધા જ નીતિ નિયમોનું પાલન કરતો હતો. તે ભગવાનની ભક્તિ કરતો, રોજ મંદિરે જતો હતો. તે દરેક ખોટા કામથી દૂર રહેતો હતો. અને બીજો તેનાથી વિપરીત હતો. હંમેશા તે જૂઠું બોલતો અને ખરાબ જ કામ કરતો. તે ક્યારેય મંદિરે જતો ન હતો, પણ તે રોજ મંદિરની બહારથી ચપ્પલની ચોરી કરતો અને દુષ્ટ કામ કરતો. એક સમયની વાત હતી. આ ગામમાં ખૂબ જ વરસાદ પડી રહ્યો હતો અને આખા ગામના બધા લોકો પોતપોતાના ઘરમાં હતા. મંદિરમાં ખાલી એકલો પૂજારી જ હતો. એ લાલચી માણસે આ વાતનો ફાયદો ઉઠાવ્યો અને મંદિરનું બધું જ ધન ચોરી લીધું અને પૂજારીની નજરથી બચીને તે ત્યાંથી ભાગી ગયો. તો થોડી વાર પછી જ આ વેપારી મંદિરે દર્શન કરવા માટે જાય છે અને ચોરીનો બધો જ આરોપ તેના પર લગાવવામાં આવે છે અને ત્યાં ઘણા લોકો ભેગા થઈ ગયા અને તે વ્યક્તિને ન બોલવાના શબ્દો બોલી સંભળાવ્યા. જેવો એ વ્યક્તિ ત્યાંથી બહાર નીકળ્યો કે તરત જ તેની એક મોટા વાહન સાથે ટક્કર થઈ, પરંતુ તેને વધુ વાગ્યું ન હતું અને તે બચી ગયો. પછી માંડ માંડ ઊભો થયો અને તેના ઘરે જઈ રહ્યો હતો ત્યારે પેલો દુષ્ટ વ્યક્તિ તેને રસ્તામાં મળ્યો. દુષ્ટ વ્યક્તિ બોલતો હતો કે આજે તો ઘણું ધન હાથે લાગ્યું છે, આખી જીવન હવે એસો આરામથી જીવીશ. આ સાંભળીને સારો માણસ હેરાન થઈ ગયો અને ઘરે આવીને તેને ભગવાનના બધા જ ફોટા ઉતારીને એક ખૂણામાં મૂકી દીધા અને પોતાનું જીવન જીવવા લાગ્યો. આ ઘટનાના થોડા સમય પછી સારા અને ખરાબ બંને વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. આ બંને પાસે યમરાજ આવે છે ત્યારે સારો વ્યક્તિ નારાજગી દર્શાવતા યમરાજને કહે છે કે મારા સાથે આવું શા માટે થયું? હું હંમેશા ભગવાનની ભક્તિ કરતો હતો અને ક્યારેય ખોટું કામ કર્યું નથી, તેમ છતાં દુઃખી કેમ થયો? અને આ દુષ્ટ ચોરી કરતો, લોકો સાથે છેતરપિંડી કરતો, તેમ છતાં એ ખુશ જ કેમ રહ્યો? તે દુઃખી કેમ ન થયો? ત્યારે યમરાજ તેના સવાલનો જવાબ આપતા કહે છે કે જ્યારે તું મંદિરમાંથી બહાર નીકળ્યો ત્યારે તું એક વાહન સાથે ટકરાયો હતો. એ તારો અંતિમ સમય હતો, પણ તારા કરેલા સારા કર્મોના ફળ સ્વરૂપે એ સમયે તું મૃત્યુ ન પામ્યો અને તું બાકીનું જીવન જીવી શક્યો. અને આ દુષ્ટ વ્યક્તિના જીવનમાં રાજયોગ શરૂ થવાનો હતો, પરંતુ તેના ખરાબ કર્મોને કારણે એ રાજયોગ નથી મળતો અને ફક્ત નાની એવી ઘરેણાની પોટલી જ મળે છે. આ કહાનીના સંદર્ભમાં કૃષ્ણ એ સમજાવે છે કે ભગવાન આપણને ક્યારે અને કયા સંદર્ભમાં ફળ આપી રહ્યા છે તે મનુષ્ય સમજી શકતો નથી. એનો મતલબ એ કે ભગવાન આપણને કર્મોનું ફળ સમયે સમયે આપતા જ રહે છે અને ક્યારેક મનુષ્યએ પોતાના કર્મોને છોડવા જોઈએ નહીં. ઈશ્વરની રચેલી આ સૃષ્ટિમાં પ્રત્યેક વસ્તુ, ઘટના અને સ્થિતિનું એક મહત્વ હોય છે, એક રહસ્ય હોય છે. અહીં કશુંય અમસ્તું જ નથી બનતું. કાળચક્રની નિશ્ચિત ગતિ સાથે દરેક ઘટનાનો એક સંયોગ હોય છે. આ સૃષ્ટિ કુદરતના કાનૂન પર ચાલે છે. ઈશ્વરી આદેશને સમજીને ચાલતા શીખી જવું એ માનવ ધર્મ છે. એકવાર જન્મ લીધો કે એ ધર્મને, એ આદેશને અને કુદરતના કાનૂનને સ્વીકારીને અનુસરીને જ ચાલવું. કેમ કે માણસ દ્વારા કરાતા પ્રત્યેક કર્મનો અહીં હિસાબ થાય છે. કરેલું નાનકડું કર્મ પણ તેનું સારું કે ખરાબ ફળ આપ્યા વગર છોડતું નથી. પછી તેના માટે જીવન ઓછું પડે તો બીજો જન્મ અથવા અનેક જન્મો પણ લેવા પડે છે. તે સત્ય છે. આ એક કર્મનો સિદ્ધાંત છે જે શ્રી કૃષ્ણએ ગીતામાં વર્ણવ્યો છે. ગીતાજીમાં એમ પણ કહે છે કે તું કર્મ કર, ફળની ઈચ્છા ના રાખ. એને સરળ ભાષામાં સમજીએ તો કોઈ માણસ આગમાં હાથ નાખવાનું કર્મ કરે છે તે પછી તેનું ફળ તેના હાથમાં નથી હોતું. આગમાં હાથ નાખ્યો તો દાઝવાનો તો ખરો જ. દાઝવાનું એ ફળ કુદરત નક્કી કરે છે. કહેવાનું એ કે માણસ કાંઈ પણ કર્મ કરવા સ્વતંત્ર છે, પણ તેના ફળ બાબતે તે કુદરત અને કર્મના સિદ્ધાંત પર આધારિત છે. તે જે ન્યાય કરે તે ભોગવવો જ પડે. જરૂરી નથી કે માણસ દ્વારા કરાતા દરેક નાના મોટા કર્મનું તરત જ ફળ મળે. જેમ કે તમે બેંકમાં રૂપિયા જમા કરાવો છો તો બેંક કાંઈ તરત જ હાથમાં વ્યાજ ના પકડાવી દે. ખેડૂત બીજ વાવે તે તરત જ પાક લણવા ના મળે. આમ કર્મ કોઈ પણ હોય તેના પ્રકાર મુજબ કેવું, ક્યારે અને કેટલું ફળ આપવું તે કુદરત કહો કે ઈશ્વર નક્કી કરે છે. ઘણા કર્મો એવા હોય છે જેના ફળ વર્ષે, 5 વર્ષે કે જીવન દરમિયાન ગમે ત્યારે મળતા હોય છે. તેનો ભોગવટો કરવો પડે તેવા સંજોગો ઊભા થાય છે.
તરત ફળ ખોળે આવી પડે. આમ જો કોઈ એવું માની લે કે મેં ફલાણાને ખરો છેતર્યો અથવા બે પાંચ લાફા મારી દીધા ને વાત પૂરી થઈ, પણ ના, વાત એમ પૂરી થતી નથી. સમય અને સંજોગો આવ્યા આવું કરનારને એવી જ કોઈક રીતે તેના પરિણામો ભોગવવાના તો આવે જ છે. અને આવા સંચિત થયેલા ઝીણા મોટા કર્મો ભોગવ્યા વગર માણસ જીવ છોડી દેશે તો તેના ફળ તેને બીજા જન્મોમાં પણ ભોગવવાનો આવે જ છે, જેને આપણે નસીબ અથવા ભાગ્ય કહીએ છીએ. ગ્રહો પણ ફળ ભોગવવામાં નિમિત્ત બને છે. કોઈ બાળક જન્મથી જ અંધ, અપંગ કે અન્ય ખામી ધરાવતું હોય તો જોઈને વિચાર આવે કે તેણે શા પાપ કર્યા છે, હજુ તો દુનિયા જોઈ પણ નથી વગેરે. પણ અહીં પહેલાં સંચિત કર્મોના ફળની અસર જોઈ શકાય. હિન્દુ માન્યતા મુજબ બાળક જન્મતાની સાથે જે કાંઈ કુંડળીમાં લખાવીને આવે છે, જેવું ઘર, પૈસો, દેખાવ વગેરે તેને મળે છે તે તેના પાછલા કર્મોનો નવો હિસાબ હોય છે. ત્યારબાદ તેનો ભોગવટો પૂરો થઈ જાય ત્યારે જેવા સંજોગો રચાય છે તેનું એવું કહેવાય છે કે નસીબ આડેનું પાંદડું ખસી ગયું વગેરે. ક્યાંકથી કોઈ દાતાએ દાન કરેલી મળી જવાથી અંધાપો દૂર થઈ જાય તેવું પણ બનતું જ હોય છે. ને અનેક ધર્મોમાં કર્મ અને તેના ફળની વાત વણી લેવાય છે, પણ છતાં દરેક ધર્મમાં દેશ, કાળ, પરિસ્થિતિનું મુજબ થિયરીઓ અને માન્યતાઓ અલગ અલગ હોય છે. ઘણા વિરોધાભાસ અને મતમતાંતરો જોવાય છે. ખાસ કરીને પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક અને પૂર્વજન્મ વિશેની માન્યતાઓ ભિન્ન જોવા મળે છે. પરિણામે કર્મ અને તેના ફળ વિશે એક સર્વસામાન્ય સિદ્ધાંત બની શક્યો નથી. ઘણા લોકો માનતા હોય છે કે પુણ્ય કરીએ એટલે પાપ ધોવાતા જાય, પણ એવું નથી હોતું. પુણ્ય તેની જગ્યાએ છે ને પાપ તેની જગ્યાએ. બેઉ કર્મોના કુદરતના કાયદા મુજબનો ફળો તો જુદી જુદી રીતે જ ભોગવવાના આવે છે. સારા કર્મોના ફળરૂપે સુખ ભોગવવા અને પાપ કર્મના ફળરૂપે દુઃખ તકલીફો ભોગવવા માટે પણ દેહ ધારણ કરવો જ પડે છે. અને એ નવા જન્મ દરમિયાન સુખ કે દુઃખ ભોગવવાની સાથે નવા નવા કર્મોના પોટલા પણ ફરીથી બંધાતા જ રહે છે. આમ જન્મ મરણનું અને ફરી જન્મનું અનંત ચક્ર ચાલતું જ રહે છે. અનેક ધર્મોમાં મોક્ષનો મહિમા કરાયો છે. સંચિત થયેલા સારા ખરાબ કર્મોના ફળો પૂરેપૂરા ભોગવાઈ જાય અને નવા ક્રિયામાન કર્મો ના થાય ત્યારે યાજ્ઞારૂપી ચક્ષુઓ ખુલવાની શરૂઆત થાય છે. માણસે અકર્મ બનીને નહીં પણ એ રીતે નવા ક્રિયામણ કર્મો કરવા જોઈએ જેના ફળ ભોગવવા ના પડે. કર્મોના બંધન મોક્ષના માર્ગને રૂંધે નહીં. આમાંથી સામાન્ય માણસોએ એ બોધપાઠ લેવો જોઈએ કે ક્રોધ, લોભ, મોહ, માયા, હિંસા, વેર, ઝેરને જીવનમાંથી વિદાય આપવી. નિર્લિપ્ત ભાવે ક્ષમતાપૂર્વકનું જીવનની ટેવ પાડવી.
મન, વચન અને કર્મ પર ખૂબ જ સંયમપૂર્વક ધ્યાન રાખી તે મુજબ જીવન જીવવાથી મન અને આત્મા શુદ્ધ રહે છે. જય શ્રી કૃષ્ણ.